ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા નવા હેતુલક્ષી પ્રશ્નો સાથે Manish Vinzuda આપની સમક્ષ દિવાદાંડી લેક્ચર નંબર એકસો સાતમાં હાજર થયો છે મિત્રો. તો આપણે જોઈએ મિત્રો, એ પહેલાં એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ મિત્રો. કોણ કહે છે, કોણ કહે છે તકદીર છુપાયું છે તારા ભાલમાં? કોણ કહે છે તકદીર છુપાયું છે તારા ભાલમાં? કોણ કહે છે સફળતાની રેખાઓ નથી તારા હાથમાં? કોણ કહે છે સફળતાની રેખાઓ નથી તારા હાથમાં? એકવાર ખંતથી હે વિદ્યાર્થી મિત્ર, એકવાર ખંતથી મહેનતથી કામ તો કરી જો, એકવાર ખંતથી મહેનતથી કામ તો કરી જો, વિધાતા ખુશ થઈ, વિધાતા ખુશ થઈ ત્રિલોકનું રાજ તિલક, ત્રિલોકનું રાજ તિલક કરી દેશે તારા લલાટમાં, તારા લલાટમાં. સારું મિત્રો, તો આપ જોઈ રહ્યા છો હેતુલક્ષી પ્રશ્નો એમાં. ઓકે, સારું, મોસ્ટ આઈએમપી સિરીઝ આપણે જે ચાલી રહી છે, બરાબર? પહેલાં એ વિભાગ, પછી બી, સી અને ડી એ આપણે જોવાના છીએ. સારું સારું મિત્રો, અહીંયા શૂન્યનો ગુણાકાર જે રેગ્યુલર પૂછાતો દાખલો છે મિત્રો, બહુ અઘરો નથી, બરાબર? છતાં પણ અગાઉના લેક્ચરમાં આપણે જોયા કેટલાક ચેન્જ હેતુલક્ષી પ્રશ્નો કયા કયા પ્રકારે પૂછાય, ગુણવાળો છે, તો એ આપણે જોયા છે મિત્રો. તો આ સરળ દાખલો આપણે જોઈ લઈએ મિત્રો. ઓકે, શું કહે છે ભાઈ અહીંયા શૂન્યનો ગુણાકાર? તો આપ સૌને ખ્યાલ છે કે ભાઈ એ બરાબર પી ઓફ એક્સ બરાબર છ એક્સનો વર્ગ ઓછા એક્સ વત્તા કે, બરાબર? આને સરખામણી કરવાની, બરાબર? આપ સૌને ખ્યાલ છે કે ભાઈ પી ઓફ એક્સ બરાબર શૂન્યનો ગુણાકાર એટલે કઈ બહુપદી છે આપણી પાસે કે પી ઓફ એ એક્સ બરાબર એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી, બરાબર? તેથી અહીંયા આપ જોઈ રહ્યા છો મિત્રો, એ કેટલા છે? એ બરાબર છ. સારું, બીમાં ધ્યાન રાખીએ મિત્રો, બી અહીંયા ખાસ જોઈ લો મિત્રો, બી છે અહીંયા માઇનસ એક સમજવાનું, બરાબર? શું સમજવાનું? માઇનસ એક, બરાબર? માઇનસ હોય તો એ કશું દેખાતું નથી, પણ ગણિતમાં ઈશ્વર એટલે એક, અત્ર તત્ર સર્વત્ર હોય, બરાબર? તો અહીંયા એક છે એ માઇનસ એક અને સી કેટલા છે? કે. ઓકે, સારું, તો કે ભાઈ શૂન્યનો ગુણાકાર, તેથી આલ્ફા ઇન્ટુ બીટા બરાબર સીના છેદમાં એ.
બરાબર? ઓકે, સરસ. ઓકે, અને શૂન્યનો ગુણાકાર કેટલો આપ્યો છે? માઇનસ એકના છેદમાં ત્રણ. ઓકે, આપ્યો છે, બરાબર? ગુણાકાર અહીંયા આપેલો છે, ખાસ જોઈ લો મિત્રો, માઇનસ એકના અને સીની કિંમત આપણે કેટલી આવી? કે, અને એ છે છ. રેડી મિત્રો? તો આ રીતે અહીંયા ગુણાકાર આપ્યો છે, એટલે કે એમ કરી પછી મિત્રો અંશ છેદ બરાબર અંશ છેદ ત્યારે ચોકડી, બરાબર? કે આ અંકને આમ મોકલી દો, આને આમ મોકલી દો, એટલે શું થશે ભાઈ? છ આ બાજુ, તેથી માઇનસ એક ગુણ્યા છ, રેડી? અને ત્રણ ગુણ્યા કે. રેડી મિત્રો? જ્યારે આવું સ્ટેપ આવે અંશ છેદ બરાબર અંશ છેદ ત્યારે ચોકડી કરવાની. ઓકે, આ પદને આ બાજુ મોકલી દો, આ પદને આ બાજુ. ઓકે, સરસ. ઓકે, હવે માઇનસ એક ગુણ્યા છ એટલે કે માઇનસ છ એટલે થ્રી કે, તેથી માઇનસ છના છેદમાં ત્રણ બરાબર કે, એટલે કે ભાઈ ત્રણ દુ છ, તેથી કે બરાબર કેટલા આવ્યા? માઇનસ બે. ઓકે મિત્રો, તો એકદમ સરળ દાખલો આ ખાસ જોઈ લેશો મિત્રો. માઇનસ બરાબર બે જવાબ એવો આપણો આવ્યો. તો અહીંયા તો આપણે શું કરશું? આપણે યસ, માઇનસ બે જવાબ આવે છે. ઓકે, નેક્સ્ટ આપણે જોઈ લઈએ. ઓકે, હવે મિત્રો અહીંયા શું કરવાનું છે ભાઈ? અનન્ય ઉકેલ હોય, બરાબર? અનન્ય ઉકેલ હોય તો આપણી પાસે જે સમીકરણ છે, બરાબર, કઈ રીતનું છે ભાઈ? બે સમીકરણ હોય તો અહીંયા આપણે પહેલાં બે સમીકરણ લખી નાખીએ ભાઈ. બે એક્સ કે ભાઈ અહીંયા બે એક્સ વત્તા સાત વાય બરાબર તેર અને પાંચ એક્સ વત્તા બરાબર બત્રીસ છે. ઓકે, પહેલાં તો આપણે સમીકરણ આવી રીતે ફેરવી નાખીએ અને આ પદને આ બાજુ લઈ લઈએ. ઓકે, અહીંયા લઈ લઈએ આમ પાંચ, સોરી મિત્રો, અહીંયા. ઓકે, પાંચ એક્સ વત્તા કે વાય માઇનસ બત્રીસ બરાબર ઝીરો. ઓકે, સારું, બન બે સમીકરણ છે આપણી પાસે, બરાબર? આની સાથે સરખાવવાનું છે. એ એક્સ વત્તા બી વાય વત્તા સી બરાબર ઝીરો, બરાબર? એવી રીતે અહીંયા પણ સરખાવી દઈએ, એક્સ વત્તા બી વાય વત્તા સી બરાબર ઝીરો. તેથી મિત્રો આ વન, બરાબર? આ સમીકરણ પહેલું છે વન વન, આ કયું આપણું ટુ. રેડી? તેથી મિત્રો અહીંયા જોઈ લઈએ, એ વન કેટલા છે? બે છે. બી વન કેટલા છે? સાત છે. ઓકે ઓકે તો કે બી વન છે સાત છે. એ ટુ કેટલા છે? પાંચ છે. બી ટુ કેટલા છે? કે છે. રેડી મિત્રો? હવે સીની જરૂર નથી, બરાબર? સી વન કેટલા છે? માઇનસ તેર. સી ટુ અહીંયા માઇનસ બત્રીસ છે, પણ એની જરૂર નથી કે ભાઈ અનન્ય ઉકેલ હોય ત્યારે શું કરવાનું? અનન્ય ઉકેલ છે, બરાબર? સમીકરણનો કેવો ઉકેલ છે? અનન્ય ઉકેલ છે. અનન્ય ઉકેલ છે. તેથી એ વનના છેદમાં A two is not equal to B વનના છેદમાં બી ટુ, બરાબર? આપણે ખ્યાલ છે કે ભાઈ અનન્ય ઉકેલ હોય તો એ વનના છેદમાં A two is not equal to B વનના છેદમાં બી ટુ, બરાબર? જો એ વનના છેદમાં A two is equal to B વનના છેદમાં, તો આપણે ખ્યાલ છે કે ભાઈ ઉકેલ કેવો આવે? ખાલી ગણ. પણ ત્રણેય સરખા હોય, બરાબર, તો અનંત ગણ, એ આપણે થિયરીમાં ખ્યાલ છે. અગાઉના અગાઉના જે લેક્ચર છે એમાં પણ તમને કીધું છે. હાલો, એ વન એ વન કેટલા છે? બે. એ ટુ કેટલા છે? પાંચ. Is not equal to B one સાત અને બી ટુ છે કે. હવે મિત્રો તમને કીધું અંશ છેદ is not equal to અંશ છેદ, ત્યારે શું કરવાની? ચોકડી, બરાબર? એટલે કેને આમ જવા દઈએ, two K is not equal to, ready મિત્રો? કે આમ ગયા, પાંચ આમ ગયા, તેથી ટુ કે પાંચ સત્તાને પાંત્રીસ એટલે પાંત્રીસના છેદમાં બે. રેડી મિત્રો? તો શું થશે ભાઈ? પાંત્રીસના છેદમાં બે એટલે કે ભાઈ પાંત્રીસના અડધા, બરોબર? એટલે કે સત્તર પોઈન્ટ શું થશે? પાંચ. રેડી મિત્રો? સત્તર પોઈન્ટ પાંચ. તો કે ભાઈ સત્તર પોઈન્ટ પાંચ K is not equal to, okay, એ ધ્યાન રાખવાનું પાછું, K is not equal to, એટલે જવાબ તમારો આવશે K is not equal to. જો ઉતાવળમાં પરીક્ષામાં ધ્યાન રાખવાનું તો આ ટીક કરી નાખો, કે is equal to કરી નાખો, બરોબર? એટલે એ ધ્યાન રાખવાનું. સારું, નેક્સ્ટ આપણે જોઈ લઈએ, ઝડપ રાખીએ મિત્રો. હવે મિત્રો અહીંયા છે એ બે બરોબર સમીકરણ આપ્યા છે. આમ જોઈએ, જો આવું સમીકરણ દેખાય એટલે મિત્રો ખાસ જોઈ લો તમે લોપની રીત, બરોબર? આ બંને સમીકરણ જોઉં ને તો તરત જ ખબર પડી જાય કે ભાઈ આ વત્તાવાળું ને એક ઓછાવાળું છે. તો લખી નાખીએ આપણે. ચાલો શું કરીએ આપણે? ઝેડ is equal to, સારું મિત્રો, જો અહીંયા ઝેડ શું છે? ઝેડ વત્તા એક્સ બાર બરાબર અઠ્ઠાણું, અને અહીંયા શું છે? ઝેડ ઓછા એક્સ બાર બરાબર બાર. રેડી મિત્રો? સારું, તો આ એક્સ બાર ગયા, આપણે શું એમ ગોતવાનું છે ને? હાલો, એક્સ બાર ગયા, ટુ ઝેડ બરાબર કેટલા થયા? એકસો ને દસ. એકસો દસના છેદમાં બે કેટલા થયા? પંચાવન દુ એકસો, ઝેડ બરાબર પંચાવન. ઓકે મિત્રો, ઓકે સારું. હવે એના પછી શું જોઈએ? ઝેડ મળી ગયો. હવે કયું સમીકરણ? આ પેલું છે, બરાબર? ધારો કે આ કયું છે? બીજું. તો હવે કયું? ઝેડ વત્તા એક્સ બાર બરાબર કેટલા છે? અઠ્ઠાણું. હાલો, ઝેડ તમારે કેટલા આવ્યા? પંચાવન, બરાબર? સારું, ઓકે. તો કે અહીંયા પંચાવન વત્તા એક્સ બાર બરાબર અઠ્ઠાણું. એક્સ બાર બરાબર કેટલા થાય? નવમાંથી પાંચ જાય એટલે કે બરાબર ચાર, આઠમાંથી પાંચ જાય એટલે કે ત્રણ. ઓકે, એક્સ બાર બરાબર તેતાલીસ. ઓકે, સારું. હવે આપણે એમ શોધવાનું, બરાબર? આંતર સંબંધ ધરાવતું સૂત્ર, આ તો એક હશે જ દાખલો. રેડી મિત્રો? સરસ. Z is equal to Z is equal to three M minus two X bar. Hello, Z કેટલા આવ્યા તમારા? પંચાવન. એક્સ બાર કેટલા છે? તેતાલીસ. તેથી પંચાવન બરાબર. રેડી મિત્રો? તો કે ભાઈ બે ગુણ્યા તેતાલીસ છ્યાસી, છ્યાસી ઓછા છ્યાસી આ બાજુ આવે એટલે કેવા થાય? બરાબરની આ બાજુ આવે એટલે ઓછા હોય તો વત્તા, વત્તા હોય તો ઓછા થાય, બરાબર? તો આ ઓછા છે એટલે કેવા થશે? વત્તા બરાબર થ્રી એમ. રેડી? સારું, હાલો આનો સરવાળો કરીએ તો કેટલા થશે? એક, બરાબર? છ ને પાંચ અગિયાર, વધી પડે એક, આઠ ને પાંચ તેર ને એક કેટલા થયા? ચૌદ, બરાબર થ્રી એમ. એકસો એકતાલીસના છેદમાં ત્રણ. તેથી આનો છેદ ઉડે, યસ, ત્રણ ચોક બાર, ત્રણ સત્તા એકવીસ. રેડી? તેથી એમ બરાબર કેટલા આવ્યા આપણા? સુડતાલીસ. ઓકે મિત્રો, તો સરસ, આપણો જવાબ કયો થયો ભાઈ? ખાસ જોઈ લો, આ કયો આવ્યો? સી, સુડતાલીસ. ઓકે, આંતરસંબંધ ધરાવતો આ સૂત્ર ખાસ કરી લેવાનું રહેશે મિત્રો, આ ભૂલાય નહીં, ખાસ જોઈ લો, આ સૂત્ર છે યાદ રહેવું જોઈએ. Z is equal three M minus two X bar. Okay, સરસ.
હાલો મિત્રો, હવે આપણે શું અહીંયા આપણે જોઈએ છે એ જોઈએ અને એનની કિંમત આપીશ એટલે આપણે ખબર પડી જાય કે ભાઈ એ એન વાળું સૂત્ર છે એ લાગુ પડશે. હવે એ એન બરાબર A plus N minus one into D. Hello, A N કેટલા આપ્યા છે? ચાર. યસ, એ શોધવાનો છે, બરાબર? ઓકે, એન કેટલા આપ્યા છે? છ અને માઇનસ ચાર, બરાબર? સાત, એન બરાબર સાતમાંથી એક જાય તો છ. તેથી એ પ્લસ, મિત્રો અહીંયા ધ્યાન આપી દઈએ, પ્લસ છ ચોક ચોવીસ, અહીંયા કશું ચિહ્ન નો એટલે વત્તા ગુણ્યા વત્તા ગુણ્યા ઓછા એટલે ઓછા. રેડી? તેથી ચાર બરાબર વત્તે એવું છે. રેડી? હવે આ ચોવીસને આ બાજુ લાવો એટલે કેટલા થયા? તેથી એ બરાબર આપણા એવા જવાબ અઠ્યાવીસ. ઓકે, તો મિત્રો એકદમ સરળ દાખલો છે, આ દાખલો ખાસ કરજો, બરાબર? સારું, ઓકે, નેક્સ્ટ આપણે જોઈ લઈએ. સારું મિત્રો, અહીંયા સામાન્ય તફાવત શોધવાનો. ઘણીવાર શું થાય કે ભાઈ સામાન્ય તફાવત બહુ ઇઝી દાખલો, પણ અહીંયા આપણે એક ઓછા જ્યારે આપે, મિત્રો ખાસ ધ્યાન આપો કે અહીંયા જ્યારે ઓછાનું જે ચિહ્ન આપે છે, બરાબર, આ ઓછા, ત્યારે ખાસ ધ્યાન રાખવું પડે, બરાબર? અહીંયા ઓછા પાંચ ઓછા એક, તો આપ સૌને ખ્યાલ છે કે ભાઈ આ એ વન, બરાબર, આ શું થશે? એ ટુ, આ એ થ્રી, આ એ ફોર, બરાબર? સારું, ચાલો હવે આપણે ડી શોધવો છે. તો ભાઈ ડીનું સૂત્ર હવે સામાન્ય તફાવત ડી બરાબર A two minus A one, બરાબર? એ ટુ અહીંયા કેટલા છે? માઇનસ એક, આ સૂત્રના માઇનસ, અને એ વન છે એ માઇનસ પાંચ. હવે આ ઓછા મિત્રો, આ ઓછા ના ઓછા મળી જાય એટલે શું થશે? વત્તા. ઓકે, હવે મિત્રો ખાસ ધ્યાન કે સરવાળા બાદ બાકી, બે ચિહ્ન જુદા જુદા, બે ચિહ્ન જુદા જુદા, બે ચિહ્ન જુદા જુદા, બાદ બાકી થાય. પાંચમાંથી એક જાય તો કેટલા વધશે? ચાર. રેડી? તો ભાઈ ડી બરાબર કેટલા આવશે? ચાર. ઓકે, તો અહીંયા જવાબ તમારો આવશે ચાર. ઓકે, ક્લિયર છે મિત્રો? તો આ રીતે તમારી સામે આવા દાખલા ગણી રહ્યા છીએ આપણે. ઓકે મિત્રો, તો મિત્રો તમારી સામે આવા દાખલા છે એ ગણવા પ્રયત્ન કર્યો છે મિત્રો. Thanks for watching Manish Vinzuda YouTube channel. બરાબર, તમારા માટે મિત્રો આ કામ કરી રહ્યા ફ્રી ઓફ, બરાબર, ફ્રી ઓફ ચાર્જ, કોઈ ચાર્જ નથી. અને તમારી સામે આ એસએસસી બોર્ડની તૈયારી કરવા માટે હું મિત્રો પ્રયત્નશીલ છું તમારી સાથે, બરાબર. તો દરેક બાળકો છે સરસ મજાની તૈયારી કરો. આપણે સત્યાવીસમી ફેબ્રુઆરી, બરાબર, પરીક્ષા શરૂ થવાની છે, એ પહેલાં આપણે આ બધી તૈયારી કરી રહ્યા. Thank you.